નેશનલ લેવલની કરાટે સ્પર્ધામાં વડોદરા શહેરની શાળાના બાળકોએ જીત મેળવી હતી. હાલ તાજેતરમાં તારીખ 2 અને 3 ઓગસ્ટે લુણાવાડામાં વાડો ર્યુ કરાટે do federation દ્વારા 19મી નેશનલ લેવલ કરાટે સ્પર્ધા રાખવામાં આવી હતી, જ્યાં આશરે 650 ખેલાડીઓએ અલગ અલગ રાજ્યોમાંથી આવીને ભાગ લીધો હતો, જેમાં મહારાષ્ટ્ર, હરિયાણા, હૈદરાબાદ અને અન્ય અલગ અલગ રાજ્યોના ખેલાડીઓ સામેલ હતા. તેમજ આ સ્પર્ધામાં ગુજરાતના વડોદરાના તાંદલજા અને ગોરવા વિસ્તારમાં આવેલ ગ્લોબલ નોલેજ ઇન્ટરનેશનલ સ્કૂલ તથા તે જ સ્કૂલમાં સાંજે ચાલી રહેલ કરાટે એકેડેમીના ખેલાડીઓએ પણ ભાગ લીધો હતો, જેમાં ફહેમિદા બાનુ ડાયમા, ઝુબિયા બાનુ ડાયમા, નિઝામુદ્દીન મલેક, હમ્માદ મુસ્તફા મલેક, લિબાન પીરઝાદા, સિબતઈન રાવલ, હાશમી વાઘેલા અને મુસ્કાન મિર્ઝા, આ ખેલાડીઓએ ગોલ્ડ મેડલ મેળવ્યા હતા. તથા આહિલ રાણા, સૈયદ અહમદ મુજતબા, અસમાન બાનુ અને મોહમ્મદ રાવલ, સૈયદ ગુલામે મુસ્તફા, રીદા પઠાણ, સબીના શેખ, સુહાના અંસારી, રિયાઝ ગરાસિયા, નકીબ મલિક અને અરહાન ખાન, આ બધા ખેલાડીઓએ સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો હતો અને હંજલા આઝમ ખાને બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. હાલ આ ખેલાડીઓ કરાટેમાં ફોર્થ ડાન બ્લેક બેલ્ટ ધરાવનાર કરાટે માસ્ટર માહિર ખાન પઠાણ પાસે તાલીમ લઈ રહ્યા છે. જો દર્શકો, આપ પણ આજ કાલની ઇન્ટરનેટ અને મોબાઈલની આદત છોડાવી બાળકોને શારીરિક એક્ટિવિટી કરાવો અને જો તમે તાંદલજા તથા ગોરવાના રહેવાસી હોવ અને તમારા બાળકને કરાટે એકેડમીમાં મૂકવા ઈચ્છતા હોવ તો માસ્ટર માહિરના ફોન નંબર 8758819140 પર સંપર્ક કરી શકો છો.
હાલ તાજેતરમાં 2જી અને 3જી ઓગસ્ટે લુણાવાડા ખાતે નેશનલ લેવલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું વાડોડુ કરાટે ફેડરેશન દ્વારા, જેમાં અમારા માસ્ટર હાંસી કાસિમ દાવ અને જોશી રેખા મેડમ, એમના ઓર્ગેનાઇઝિંગ કમિટી દ્વારા બહુ સરસ રીતે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં આશરે 600થી વધારે સ્ટુડન્ટે પાર્ટિસિપેટ કર્યો હતો. એમાં મારી કરાટે એકેડમીના 20 સ્ટુડન્ટ્સે પાર્ટિસિપેટ કર્યો હતો, જેમાં આઠે ગોલ્ડ મેડલ, 11એ સિલ્વર મેડલ અને બાકીના વિદ્યાર્થીઓએ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો હતો. અને મારી એકેડમી હાલ તાંદલજા અને ગોરવામાં ચાલી રહી છે. જો તમે પણ તમારા બાળકનું એડમિશન અમારી એકેડમીમાં કરાવવા માંગતા હો તો મારા નંબર 8758819140 પર કોન્ટેક્ટ કરી શકો છો. મારું નામ માહિર પઠાણ છે.
મારું નામ દાયમા ફહમીદા છે અને હું વાડોરિયો કરાટા એકેડમીમાંથી છું. મારા સરનું નામ પઠાણ માહિર સર છે અને હું લુણાવાડા ગઈ હતી ફાઇટ માટે, તેમાં હું ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યું છે કાતા અને કુમિતેમાં. અને મારા મમ્મી પપ્પા અને માહિર સર, જે મારા સર છે, એ બધા ખુશ થઈ ગયા છે મારા લીધે.
ઓકે, તમારું નામ?
મારું નામ દાયમા ફહમીદા છે.